DNTV, a leading local news channel of Vadodara.
સારસાના યુવાનના મોતને પગલે પોલીસે બે વ્યક્તિની અટકાયત કરી તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હત્યાના મામલે છાણી જકાતનાકા પાસેના કુંજ એન્કલેવ કોમ્પ્લેક્સમાં આવેલ ઇન્ફિનિટી કાર્સની ઓફિસમાં તપાસ કરીને બે વ્યક્તિની પોલીસે અટકાયત કરી છે. ફતેગંજ પોલીસ દ્વારા યુવકના મોતના મામલે બે જણાની અટકાયત કરી ઇન્ફિનિટી કાર્સના વિશ્વજીતસિંહની ઓફિસમાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતક પાર્થ સુથારે કાર ભાડે લીધી હતી. ભાડાના પૈસાની વિશ્વજીતે માંગણી કરી હતી, ત્યારે ભાડાના પૈસાની માંગણી કરતા પૈસા ન આપતા આખરે કારની માંગણી કરવામાં આવી હતી. આ મામલે પાર્થ સુથાર વિશ્વજીતની ઓફિસે મળવા માટે આવ્યો હતો, જ્યાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં વધુ માર મારવાને કારણે ગંભીર ઈજા પહોંચવાને કારણે પાર્થનું મોત થયું હતું.
કરી રહી છે અને મોટા ભાગે તેમને સફળતા પણ મળી છે. ગણતરીના કલાકોમાં જ જે પીઆઈ અને ઉચ્ચ અધિકારીઓ છે તેઓએ કેસ કોલ આવ્યો અને ત્યારબાદ જ ખબર પડી કે આખો વિષય શું બન્યો છે. એફએસએલની ટીમ પણ હમણાં જ થોડીક વાર પહેલા આવીને ગઈ છે અને લગભગ 3 જણાની ધનિષ કંપનીમાં નોકરી કરે છે. આખો વિષય હતો એ વિષય પ્રમાણે છે કે તેના જે ઓફિસ છે અને આ જગ્યા પર જ એને માર મારવામાં આવ્યો ત્યારે તેનો ભાઈ છે જે પાર્થ ઉર્ફે રવિ, તે જીવતો.